સૌથી વધારે કસ્ટમર સ્વીટમાં ગુલાબ જાંબુ અને નોવેલ્ટી ભરેલા શાકનો ગોટાળો સૌથી વધારે ડિમાન્ડ કરે છે.
અહીંયાથી જ્યારે પણ એન્ટર થાય તો એ લોકોની એકદમ અ, રોનક આવી જાય છે લોકોના ફેસ પર, કારણ કે જહાંગીરપુરામાં આવી રેસ્ટોરન્ટ એ લોકોને ક્યાંક જોઈ નથી.
લોકોનો એટલો બધો સપોર્ટ રહ્યો અમને ફર્સ્ટ ડે થી જ, ફર્સ્ટ સન્ડે થી જ એટલું બધું ક્રાઉડ આવ્યું કે અમે મતલબ અમારા એક્સપેક્ટેશનની બહાર જતું રહ્યું એમ.
અહીંયાના જે અમારી ઓનર મેનેજમેન્ટ ટીમ છે એ બધા તરફથી ખૂબ જ નાની નાની વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે.
ખોડિયાર જેવી છાશ કશે ના મળે. Hello, myself Mir Boring. I am the owner of Shri Khodiyar Kathiyawadi Dhaba, Jangipura branch.
Myself Bhavik Patel, I am the owner of Shri Khodiyar Kathiyawadi Dhaba, Jangipura branch.
Actually હું સિરિયસલી કહું તો જ્યારે હું સ્ટાર્ટિંગના સ્ટેજ ઉપર હતો ત્યારે મેં એટલું બધું એક્સપેક્ટ નહીં કરેલું કે મારે હજુ પીક પકડતા થોડોક ટાઈમ લાગશે, પણ અહીંયાના લોકોનો એટલો બધો સપોર્ટ રહ્યો અમને અને એટલું બધું કે ફર્સ્ટ ડેથી જ, ફર્સ્ટ સન્ડેથી જ એટલું બધું ક્રાઉડ આવ્યું કે અમે મતલબ અમારા એક્સપેક્ટેશનની બહાર જતું રહ્યું એમ.
જે પ્રમાણે આપણે જે રેસ્ટોરન્ટ્સ બનાવી છે, સિમ્પલ અને એલેગન્સ બનાવી છે અને જે વ્યૂ છે, લોકોને બેસીને જમવાની ખરેખર બહુ મજા આવે છે.
એ લોકોના રિએક્શન પોઝિટિવ હોય છે અને એ જ અમને સૌથી વધારે ગમે છે. જ્યારે લોકો અહીંયા આવે છે ને તો અમારા નામમાં પાછળ ઢાબા લાગે છે, પણ એ લોકોનું એમ્બિયન્સ એ લોકોને જોઈને એકદમ પોઝિટિવ અને અલગ જ લાગે છે કે નહીં, આ રેસ્ટોરન્ટ કોન્સેપ્ટ છે પણ ભલે નામમાં ઢાબા આવે છે.
સર્વિસ છે, અહીંયાનો સ્ટાફ છે, અહીંયાના જે અમારી ઓનર મેનેજમેન્ટ ટીમ છે એ બધા તરફથી ખૂબ જ નાની નાની વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે, જ્યાં એ લોકોને કેવું કે સિમ્પલ ઘર જેવું જમવાનું મળે.
અને અમારી સાઈડથી બી અમે એ જ આપવા માંગીએ છીએ કે લોકો શાંતિથી એના પરિવાર જોડે ડિનર કરી શકે અહીંયા.
મેઇન વસ્તુ કે અમારા તરફથી રોજ કેવું કે ડેઇલી એક મેનુ પ્રોવાઈડ કરવામાં આવે છે કે ટુડે સ્પેશિયલ સબ્જી, અને ટુડે સ્પેશિયલ સબ્જી મીન્સ કેવું કે લોકો ક્યાંક પણ ખાધી નહીં હોય. ચીઝ પનીર ગોટાળો છે, પનીર અફલાતૂન છે, ચીઝ પનીર રંગોળી છે, આ બધી સ્પેશિયલ નવીન આઇટમ્સ છે.
સૌથી વધારે કસ્ટમર સ્વીટમાં ગુલાબ જાંબુ અને નોવેલ્ટી ભરેલા શાકનો ગોટાળો સૌથી વધારે ડિમાન્ડ કરે છે. ખોડિયાર જેવી છાશ કશે ના મળે.
બધા જ વ્યક્તિઓ અહીંયા આવી શકે છે, કોઈ બી એજ ગ્રુપના હોય, નાના છોકરા હોય કે વડીલ લોકો હોય, બધા જ એ ગ્રુપના વ્યક્તિઓ માટે સારું જમવાનું ફેસિલિટી આપવામાં આવે છે.
કોઈ બી ફંક્શન માટે તમે યુટિલાઇઝ કરી શકો છો જગ્યા અને અમારી સાઈડથી બી અમે હંડ્રેડ પર્સન્ટ આપીશું. તમારો કોઈ બી ફંક્શન હશે, બર્થડે પાર્ટી હશે કે પછી એનિવર્સરી હશે કે પછી કોઈ કંપનીનું મિટિંગ હશે, તો અમારી સાઈડથી બી અમે અમારું હંડ્રેડ પર્સન્ટ આપશું તમારી મિટિંગ અને ટેસ્ટની જવાબદારી ખોડિયારની રહેશે. તો અમે જહાંગીરપુરા તથા સુરતના દરેક વ્યક્તિને દિલથી આમંત્રિત કરીએ છીએ કે તમે તમારા ફેમિલી જોડે આવો.
ફૂડ એન્જોય કરો અને ફેમિલી સાથે અ, ઘણો સારો સમય પસાર કરો.